મહુવાની ઉમણીયાવદરની નળ ખાતે એસટી બસે ફોર વ્હીલ કારને અડફેટે લઈ ધડાકાભેર પાણીના પરબ સાથે અથડાઈ હતી. પાણીનું પરબ તો તૂટી જવા પામ્યું હતું, તો સાથે જ ફોર વ્હીલ કાર અને એસટી બસને પણ નુકસાન થવા પામ્યું હતું. જો કે સદભાગ્યે કોઈને જાનહાનિ કે કોઈ વ્યક્તિને ઈજા થવા પામી ન હતી. મહુવાની ઉમણીયાવદરની નળમાં એસટી બસે ફોર વ્હીલ કારને અડફેટે લીધી. જાનહાનિ તો નહીં, પણ પાણીનું પરબ તૂટી જવા પામ્યું હતું. કાર અને એસટી બસ બંનેને નુકસાન થવા પામ્યું છે. આ બાબતે વિગત જોઈએ તો આજે સાંજના 5 વાગ્યા આજુબાજુ આ અકસ્માતનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં ગુજરાત એસટી બસ મહેસાણા કોવાયા, જે વાયા મહુવા થઈને ચાલતી બસ બપોરે 5 વાગ્યા આજુબાજુ મહુવા આવતી હોય છે, ત્યારે મહેસાણા કોવાયા બસ તેના નિર્ધારિત સમય મુજબ મહેસાણાથી નીકળી કોવાયા તરફ જતા મહુવાની ઉમણીયાવદરની નળમાંથી પસાર થઈ રહી હતી અને તે જ સમય દરમિયાન ઉમણીયાવદરની નળમાં રોડની સાઈડમાં એક ફોર વ્હીલ કાર પાર્ક કરેલી પડી હતી.
ત્યારે એસટી બસના ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા પાર્ક કરેલી ફોર વ્હીલ કારને અડફેટે લીધી હતી અને બાદ ફોર વ્હીલ કાર સહિત બસ ધડાકાભેર ત્યાં રોડ સાઈડ પર પાણીના પરબ સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં પાણીનું પરબ તૂટી ગયું હતું તો ફોર વ્હીલ કાર અને બસને પણ નુકસાન થવા પામ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ફોર વ્હીલ કાર મોહમ્મદ આસુ નામના વ્યક્તિની છે અને તે ત્યાં રહેણાંકી એપાર્ટમેન્ટમાં રહેતા હોય અને તેણે જ પોતાની કાર સાઈડમાં પાર્ક કરી હતી અને ત્યારે જ આ અકસ્માતનો બનાવ સર્જાયો હતો. હાલ ફોર વ્હીલ કારને તો નુકસાન થવા પામ્યું છે અને પાણીનું પરબ પણ તૂટી ગયું છે. બસને નુકસાનીના અહેવાલે મળી રહ્યા છે, પણ બસ ડ્રાઈવર હાજર મળી આવ્યો ન હતો.
बोलिए, हाँ, ये बनाव किस तरह बना है?
हाँ, मेरी ये गाड़ी है, वहाँ पे खड़ी थी साइड में, रोड से साइड में खड़ा करके मैं गया था ऊपर में अपना बैग लेने। मैं ऊपर में ही रहता हूँ। बैग लेकर जैसे ऊपर ही पहुँचा था, तब तक ये बस वाले ने पीछे से इन्होंने टक्कर लगाया और पीछे
टक्कर लगा दी।
रॉन्ग साइड में आकर के गाड़ी ठोक दिया।
मेरी गाड़ी खड़ी थी, वहाँ से तकरीबन 5-6 मीटर आगे तक गाड़ी आई घसीट के, हैंड ब्रेक लगा हुआ है उसमें।
ओके।
ये पोजीशन हुआ है। अभी एसटी वाले ऐसा बोल रहे हैं कि हमारे एंड से हम कुछ नहीं कर सकते, आपको पुलिस केस करना पड़ेगा।
Okay okay.
ऐसा बोल रहे हैं।